લાર કમી ગયો સારંગદ લાવ નામ કી સાલે એ ગલે એ મને આવી એ ન આવી અલબ તર્કુ જ કોબે ના નામ ના લે તો લે લે જરૂર બાગો જાવ તો ન તો સાઉ ત અમે ખરવા તું સાઉ ખીલી ને તું લાકડા વેલ ઓ એ તર્boton છોરી લટરા સાઉ બાલ ફેલાઈ દે બે રક ના ના

તું <laughs> બદા <laughs>